મા તે મા, બીજા વનવગડાના વાહ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને માતૃ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. ભક્તો, કવિએ સુંદર કહ્યું છે, મા તે મા, બીજા વનવગડાના વાહ. વનવગડાના વાહ. માની તોલે કોઈ ના આવે. મા દરેક સ્થાને બેસી શકે. પિતા બની જાય, મા હોય છે તે પિતા બની જાય, શિક્ષક બની જાય, ગુરુ બની જાય, તમારે સંગાથે એમ કહેવાય મિત્ર બનીને પણ રહે. પણ શિવભક્તો, તમે જુઓ કે માનું સ્થાન કોઈ નથી લઈ શકતું. મા છે ને તે જનની છે. બાળકને એમ કહેવાય કે 9 મહિના પેટમાં રાખી તેનો ઉછેર કરે છે. પહેલાં તો પેટમાં ઉછેર કરે છે, પછી અસંખ્ય પીડા સહી અને તેનો જન્મ આપે છે, બાળકને જન્મ આપે છે, તેને મોટું કરે છે. એક પણ કમી નથી રહેવા દેતી મા બાળકને ઉછેર કરવામાં, મોટું કરવામાં. આખું જીવન તમે કે હું એમ કહેવાય કે માની સેવા કરીએ ને તો એ સેવાનું ચૂકવણું આપણે નથી કરી શકતા. આપણી જે સેવા કરી છે તેની સેવા કરતાં કરતાં તમે તેને ચૂકવી નથી શકતા. કદાચ આખી જિંદગી એની સેવા કરો ને માની તો એ ઓછી પડે, કારણ કે માના ઉપકાર આપણી ઉપર એટલા હોય છે. એટલા માટે શિવભક્તો હંમેશા દરેક માને, દરેક સ્ત્રીને આપણે માન આપવું જોઈએ, સન્માન આપવું જોઈએ. તમારા ઘરમાં કોઈ વૃદ્ધ મા હોય તો તેની સેવા દિલથી કરી લેવી. ભગવાન શિવ નહીં પણ એમ કહેવાય મા ભવાની, મા શક્તિ પણ રાજી થઈ જશે અને એવા આશીર્વાદ વરસાવશે કે તમારું જીવન ધન્ય ધન્ય થઈ જશે. કારણ કે તમે તમારી જગતજનની જગદંબાને સાચવી છે, તેનું રૂપ જ છે. મા છે ને તે મા જનની જગદંબાનું રૂપ જ છે. અને જ્યારે મા એમ કહેવાય કે આપણા ઘરમાં રાજી હોય અને સચવાતી હોય, ખાવા પીવામાં, રહેવામાં, હરવા ફરવામાં, બધી રીતે જો મા આપણા ઘરમાં સચવાતી હોય ને તો એમ કહેવાય છે કે કોઈ દેવી દેવતાના આશીર્વાદની જરૂર નથી હોતી. માના આશીર્વાદ એકે હજારા છે. એટલે ખાસ કરી અને શિવભક્તો, જે મા છે ને તેનો આપણે ઉપકાર માનવો જોઈએ કે તેણે આપણને જન્મ આપ્યો અને આપણે તેના ઉપકારના બદલામાં આજીવન તેની સેવા કરવી જોઈએ. તો એમ કહેવાય કે આપણે જીવન જીવ્યા કહેવાય. તો શિવભક્તો, ખાસ કરી અને આ માતૃ દિવસમાં એક શીખજો કે દરેક સ્ત્રીને આપણે સન્માન આપવું, દરેક સ્ત્રીને આપણે માન આપવું. દીકરી હોય, બહેન હોય, પુત્રવધુ હોય, ગઈઢી બુઢી મા હોય, દાદી હોય, તો બધાને આપણે સ્ત્રીનું સન્માન આપવું અને તેને સાચવવું. તો એમ કહેવાય કે આપણે જીવન જીવ્યા કહેવાય. કોઈ પણ નર હોય, કોઈ પણ પુરુષ હોય, તો હંમેશા આપણે આ કાર્ય એક કરવું જ જોઈએ હંમેશા. તો ઈશ્વરની કૃપા, મહાશક્તિની કૃપા, શિવ શક્તિની કૃપા આપણી પર નિરંતર વરસતી રહે છે. સુંદર એક વાત હતી જે માની હતી કે માના ગુણગાન ગાય તેટલા ઓછા જ છે. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો હેપી mother's day લખજો, મા તે મા બીજા વનવગડાના વાહ તેવા સુંદર શબ્દો કોમેન્ટમાં લખજો તો મને ગમશે. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો બીજા લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય.